પૃથ્વી પર રહેતો પ્રત્યેક વ્યક્તિ જે શ્વાસ લે છે ને, એ એક એક શ્વાસ એ ભગવાન દ્વારા અપાયેલી મહામૂલી ભેટ છે. ભગવાનનું નામ લઈ લ્યો, ભગવાનનું ભજન કરી લ્યો, ભગવાનની katha સાંભળી લ્યો, પછી કાલે શું થશે? આપણે બધા વિચારીએ, કાલે kathaમાં જોશું, કાલે kathaમાં જોશું, કાલે kathaમાં જોશું. કાલ કોણે જોઈ? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત સૂરય. અને તેજો વારી મૃદા. કાલની વાત કરીએ, બે હજાર ચોવીસના પ્લાનની વાત કરીએ, બે હજાર પચીસના પ્લાનની વાત કરીએ, પ્લાન તો આપણે બનાવીએ પણ એના પર સિક્કો તો મલ્લિકાર્જુન મહાદેવ જ મારે સાહેબ, તો જ એ કાર્ય કરી શકાય, નહીં તો બધા પ્લાન એમ જ રહી જાય. શાહજહાં જે હતો ને, એ શાહજહાંને પણ એવી ઈચ્છા હતી કે જે તાજમહેલ બનાવ્યો ને એની સામે હું બીજો કાળો તાજમહેલ બનાવું, પણ અપેક્ષા ઈચ્છા એમ જ રહી. અહીંયા ભગવાનની માયાની વાત કરવામાં આવી. તેજો વારી મૃદામ યથામ વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. માયા જે નથી અને એને મનને તમને એમ લાગે કે છે એ માયા. મેં ઓર તોર મોર તે, મેં ઓર મોર તોર તે માયા. હું અને મારું, તું અને તારું, આ માયા. પ્રત્યેક વ્યક્તિ પૃથ્વી પર આવ્યા પછી એવી માયાના વમળમાં ફસાયો, એવા માયાના ચકરડામાં ફસાયો કે ભગવાનનું નામ લેતા ભૂલી ગયા. જગતમાં રહેનાર વ્યક્તિને જગત સાચું લાગ્યું, પણ જગત બનાવનાર જગદીશને ભૂલી ગયા. જગત સાચું લાગ્યું, પણ જેણે જગતની રચના કરી, એવા એવા પણ પ્રમાણ આપવામાં આવ્યા કે ભગવાન જો જોરથી હાસ્ય કરે ને તો પણ આ જગતના ભૂક્કા ઉડી ઉડી જાય, જે ભગવાનની શક્તિ છે, જેના કારણે મારો ને તમારો જન્મ પૃથ્વી પર થાય. જન્માદ્યસ્ય યતઃ. આ વેદાંતિક વેદાંતનો નિચોડ છે. જે આ વસ્તુ સમજે ને એને વેદાંતિક ફિલોસોફીનો ખ્યાલ આવે કે જેનો જેના કારણે મારો ને તમારો જન્મ આ પૃથ્વી પર થાય.